બધા જ સેલિબ્રિટી અહીંયા આવી ગયા છે. કેટરીના કૈફ, પૂજા ભટ્ટ, આલિયા ભટ્ટ.
આબુવાળા રોડ ઉપર છે. સીએનજી પંપ આપણને આગળ એક મળ્યો તો સરસ્વતી કરીને સીએનજી પંપ આવે છે, પણ એ પણ બંધ છે.
1 કલાક પછી વારો આવ્યો છે સીએનજીમાં. 1 કલાકથી ઊભા હતા. વેગેનાર ગાડી છે ને એ 600 રૂપિયાના સીએનજીમાં 300 કિલોમીટર ચાલે છે. આટલી મસ્ત ખૂબસૂરત લોકેશનમાંથી હવે આપણે નીકળીએ છીએ ને આપણી સવારી આગળ વધે છે, પણ નીકળતા નીકળતા વાગી ગયા છે 12. હવે બહુ લેટ થઈ ગયું આજે, એટલે જ દોસ્તો હોટલ રિસોર્ટ મળે ને એટલે આરામ કરવાનું જ મન થઈ જાય.
Continue for 4 kilometers.
એટલે કાલની નીંદર આજે પૂરી કરી લીધી. 2 દિવસની એમ થયું કે નીંદર પૂરી કરી, એટલા થાક્યા હતા. હવે આગળ વધી જઈએ અને જોઈએ હવે જ્યાં સુધી પહોંચી શકી ત્યાં સુધી. બાકી તમે વિડીયોમાં બન્યા રહ્યો. હર હર મહાદેવ. પોલોની ખૂબસૂરતી કંઈક અલગ જ છે. પોલો એટલું સુંદર છે ને, જો તમે ક્યારેય ન આવ્યા હોય ને તો એકવાર જરૂર વિઝિટ કરજો. આમ તો ફોરેસ્ટ જ છે.
પણ અનએક્સપ્લોર છે. ઘણા લોકોને પોલો ફોરેસ્ટનો ખ્યાલ નથી. આવા જેવું છે અને આ કોર તમને ભાલુ જોવા મળશે. તમે રાતે નીકળો ને તો આ ફોરેસ્ટમાં દીપડા ને એવું તો છે, પણ ખાસ ભાલુ પણ જોવા મળે છે.
સીએનજીના અત્યારે 3 જ આંકા છે અને આ રોડ ઉપર ક્યાં સીએનજી આવે છે ને આપણને હજી કંઈ ખબર છે નહીં. પણ જો સીએનજી નહીં મળે ને તો આપણે ગાડી પેટ્રોલમાં ચલાવવી પડશે. એટલે જોઈએ, ગોતી છે, નેટ ઉપર કાંઈ બતાવતા તો નથી અત્યારે, પણ એક બે જણાને પૂછીએ ને સર્ચ કરીએ, જો મળી જાય તો ભયો ભયો. આપણે અહીંથી રાઈટ વળવાનું છે. આપણે જઈ રહ્યા છીએ અત્યારે જવાઈ. પોલોથી જવાઈ જાય છે અને જવાઈ છે પોલોથી 175 કિલોમીટર. અને આ રૂટ આપણે લીધો છે પાલનપુર વાળો, ખેડ બ્રહ્મા પાલનપુર રોડ છે.
Continue for 50 kilometers.
અને આ આચાર્ય બ્રહ્મદ્વારથી છે ને રાઈટ વળવાનું.
અત્યારે આપણે ખેડબ્રહ્મા પાલનપુર એટલે કે આબુવાળા રોડ ઉપર છે. સીએનજી પંપ આપણને આગળ એક મળ્યો તો સરસ્વતી કરીને સીએનજી પંપ આવે છે, પણ એ પણ બંધ છે. તમે જો અહીંયા આ પંપ દેખાય, આ અહીંયા અત્યારે લાઈનો એટલી જ છે અહીંયા છે, પણ હવે બંધ છે. તો જોઈએ હવે આપણા નસીબ, અહીંથી આગળ વધી છે, કદાચ 8 કે 9 કિલોમીટર પછી પણ એક સીએનજી પંપ છે, તો ટ્રાય કરી ત્યાં પહોંચી. ચાલો.
આપણે અત્યારે જે રોડ લીધો છે એ પાલનપુર અંબાજી વાળો હાઈવે છે. જો અંબાજીનું બોર્ડ આવી ગયું અહીંયા છે. આપણે આ વખતની ટ્રીપ કરી છે અમદાવાદથી પોલો, પોલોમાં રોકાણા હતા ને પોલોથી હવે જાય છે જવાઈ છે 171 જે કિલોમીટર જેવું જ દૂર છે. લેટ થઈ ગયું હતું એટલે હવે જવાઈથી આગળ હરિદ્વાર પહોંચશું કે ઉત્તરાખંડ પહોંચશું, ક્યાં પહોંચશું એ તો તમને અમે કહેતા જ રહેશું. પણ આ રોડ એટલો બધો સરસ છે, સ્મૂથ એન્ડ ડ્રાઈવ કરવાની મજા આવે ને ટ્રાફિક વાળો બિલકુલ નથી, એટલે તમને અહીંયા બહુ મજા આવે છે. અને પ્લસ વાત એ છે કે આખા રૂટ ઉપર સીએનજી છે. પહેલાં જ્યારે ચડ્યા ત્યારે લાગતું નહોતું કે અહીંયા હશે, કાંઈ દેખાતું નહોતું, ઉજળ વગડો. પણ એક સીએનજી મળ્યો, એ બંધ હતો, એ 2 વાગે ખુલશે, આપણી પાસે એટલો ટાઈમ નહોતો. અને આગળ નેટમાં જ મેપમાં જોયું તો ઘણા છે, 3-4 છે. હવે જોઈએ એમાંથી આપણને ક્યાં સીએનજી મળે છે. 3 આખા હતા, એમાંથી 2 થઈ ગયા છે. હવે આપણે ક્યાં સુધી પહોંચી શકીએ છીએ એ જોવાનું છે. જ્યારે આપણે ટ્રીપમાં, રોડ ટ્રીપમાં નીકળી છે ને ત્યારે આવા આવા ચેલેન્જીસ બધા આવે છે. તો આજે વિચાર્યું કે તમને અમે કહેતા જઈ કે ચલો શું શું ચેલેન્જીસ આવે છે, કેટલો ખર્ચો છે ને કેટલું સસ્તું પડશે. કાલે 600 રૂપિયાનો પુરાયો હતો સીએનજી અને 600 રૂપિયા આપણે ક્યાં પહોંચ્યા હતા? અમદાવાદ સુધી.
અમદાવાદ.
વેગેનાર ગાડી છે ને એ 600 રૂપિયાના સીએનજીમાં 300 કિલોમીટર ચાલે છે. હવે એવરેજ બધું તમે કાઢીને મને કહેજો, કમેન્ટ કરજો તમારી ગાડી કઈ છે ને તમારે કેટલી એવરેજ આપે છે, બરોબર? અને મારો હિસાબ ને તમારો હિસાબ મેળ ખાય છે કે નહીં. આ બીજો સીએનજી પેટ્રોલ પંપ છે કૈલાસ, અને સીએનજીમાં લાઈનો જોઈ લો, લાઈનો. ઓહે, ત્રણ ત્રણ લાઈન. 1 કલાક પછી વારો આવ્યો છે સીએનજીમાં, 1 કલાકથી ઊભા હતા. હવે આગળ વધી છી, જોઈ ક્યાં પહોંચીએ છીએ. પતિદેવ, કેવી છે હાલત? રાહ જોઈ જોઈને હાલત ખરાબ થઈ ગઈ, રાહ જોઈ જોઈને. ચલો આગળ મળીએ. આ રૂટ તો બહુ જ સરસ છે, પહાડી રસ્તો છે, પણ તમારે છે ને અહીં કંઈ મળશે નહીં, હોટલ, રિસોર્ટ કે પેટ્રોલ પંપ કે એ બધું ધારીને માનીને હાલવાનું. આ રૂટ ઉપર એવું છે બધું. રોડ તો એટલો મસ્ત છે, મજા જ આવે. શું કહો છો તમે? તમને ડ્રાઈવ કરવાની મજા આવે છે? તો welcome to અંબાજીનું બોર્ડ આવી ગયું છે મિત્રો. આપણે અંબાજી પહોંચી ગયા છીએ. હવે આગળ વધીએ. અંબાજી રોકાવાનું નથી, આગળ જ નીકળવાનું છે. મિત્રો, સામે મંદિર દેખાય છે, આપણે મંદિરમાં ઘૂસ્યા છીએ. પતિદેવ કીધું દર્શન કરતા જાય, હવે જોઈએ.
તો અંબાજી પહોંચી ગયા છીએ. અંબાજીમાં એક સારું એવું પાર્કિંગ ગોતી, અહીંયા પે પાર્કિંગ જ બધે મળશે. પાર્ક કરી અને હવે આ માતાજીના દર્શન કરવા આગળ વધીએ છીએ. તો નારિયેલ લઈ લીધું છે, માતાજીને ચડાવશું. ચાલો, ચપ્પલ વપ્પલ મોબાઈલ બધું અહીંયા જમા કરી અને હવે આપણે આગળ વધવાનું છે.
માતાના દર્શન કરીને હવે આવી ગયા છીએ અને હવે જો આપણે જવાઈ તરફ આગળ વધવા માંડ્યા છીએ ફટાફટ. હવે આ સિંગલ પટ્ટી રોડ આવ્યો છે અને જોઈ કેટલો મોટો રોડ છે.
જેટલું તમને ઓરેન્જ ઓરેન્જ ઝાડ દેખાય છે ને એ બધા કેસુડાના છે. અને અત્યારે હોળીની સિઝન છે ને કેસુડા આવી ગયા છે, માર્ચ મહિનો છે. અને અહીંયા જો આ બધા વેચે છે આવી રીતના, લેતા જાઓ લેતા જાઓ કરીને. એના લીધે જંગલની ખૂબસૂરતીમાં તો ચાર ચાંદ લાગે છે, પણ રોડ રસ્તા એટલા કરવી છે ને, રોડ આમ શાંત છે પણ ગોલાઈ વાળો બહુ છે, એટલે તમારે ધ્યાન બહુ રાખવાનું. ને લખ્યું છે જો, આબુ રોડ 17 કિલોમીટર જ છે અહીંથી અને 30 કિલોમીટરની સ્પીડમાં તમારે ચલાવવાનું છે. સમજી ગયા ને ગાડી? જોઈ લો, છે ને મસ્ત. અને ફિલિંગ તો એવી મસ્ત મૂવી જેવી આવે ને રોડ ટ્રીપની કે આ હા, પહાડ, પહાડી રસ્તો ને રસ્તામાં જરાય ટ્રાફિક જ નહીં, આપણે ને આપણી ગાડી. એમ તો આ એક બે બાઇક વાળા નડે, પણ આપણે થોડાક ઇગ્નોર કરવાના. ભાઈ, રોડ છે તો આપણો તો નથી કાંઈ, બધાય તો હાલે. રાજસ્થાનની હવે ચેકપોસ્ટ આવી ગઈ છે અને હવે આપણે ગુજરાત પૂરું થઈ ગયું છે અને રાજસ્થાનમાં એન્ટર થઈ ગયા છીએ, રાજસ્થાન પોલીસ. ચલો, હવે આવશે સીધું જ જવાય, જ્યાં ખબર છે ને તમને 129 ચિત્તાઓ, દીપડા કે ચિત્તા ખબર નથી, પણ ચિત્તા જ છે લગભગ, હે. 129 ચિત્તાઓ ખુલ્લા ફરે છે. અહીંયાથી હવે આપણે રાઈટ વળવાનું છે.
Turn right.
Palanpur road હવે પૂરો થયો. આપણે પાલનપુર રોડ પતી ગયો છે ને આપણે જ્યાંથી રાઈટ વળ્યા, આ છે નેશનલ હાઈવે 27. આ 45 કિલોમીટર લાંબો છે ને એના પછી આવશે નેશનલ હાઈવે 62. હવે એ કેટલો આવે એ તમને આવે ત્યારે કહીશ. બાકી અત્યારે 45 કિલોમીટર સ્ટ્રેટ હાઈવેની મજા લ્યો અમારી સાથે. અને ગુજ્જુ કપલ ટ્રાવેલરને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ ખાસ કરો મિત્રો. કમેન્ટ તો તમે કરતા જ નથી. પ્લીઝ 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 કરો.
सो दोस्तों, उदवरिया टोल प्लाजा आ चुका है, राजस्थान में हम आ चुके हैं और शायद 50 रुपये का ये टोल है, फिर भी देखते हैं कटने के बाद। चलो, अपनी कट गई।
સો મિત્રો, અહીંથી આપણે Beawar વાળો road લેવાનો છે.
Merge with National Highway 27, then turn left onto National Highway 62.
National highway 62માં જવાનું છે આપણે. પુલ નીચેથી આપણે 6 કિલોમીટર સીધું ચાલવાનું છે. આમાં પિંડવાડા બતાવે છે, એ પિંડવાડા વાળો રોડ નથી લેવાનો આપણે. આપણે લેવાનો છે બ્યાવર વાળો રોડ. જો અહીંયા જયપુર અજમેરના બોર્ડ આવે છે, બ્યાવરવાળા રોડ ઉપર આપણે સીધું ચાલવાનું છે ને જવાઈ હજી બાકી છે અહીંથી 30 કિલોમીટર.
લગભગ 5 વાગ્યા આસપાસ આપણે પહોંચી જશું. અહીંયાથી જ રાઈટ બતાવે છે બ્યાવર પિંડવાડા road.
Continue on Beawar, Pindwara Road for 1.5 kilometers.
1 kilometre, 1.5 kilometre તમારે straight.
Head northwest on National Highway 62.
હા, નેશનલ હાઈવે 62 ઉપર પહોંચી ગયા છે.
Continue on Beawar, Pindwara Road for
ભૂરી આપણે ન બોલવા નહીં દઈ મુજી.
બ્યાવર પિંડવાડા રોડ ઉપરથી રાઈટ લઈ લીધું છે. એમ કે છે 1.5 કિલોમીટર હજી આગળ ચાલો ને પછી પાછું લેફ્ટમાં વળવાનું, રાઈટમાં વળવાનું, આ બધું થશે. પણ અહીંયા સુધીનો રોડ એકદમ ચકાચક હતો, ડબલ લેન રોડ હતો અને મસ્ત હતો. નવો જ બનેલો રોડ છે. આની પહેલાં અમે આવ્યા હતા ત્યારે બહુ ખાડા ખબડા હતા, એટલે અમે અવોઇડ કરતા હતા, એક જ વાર રોડેથી નીકળ્યા હતા. પણ હવે તમારે આવવું હોય તો ડાયરેક્ટ અમદાવાદથી પોલો અને પોલોથી ડાયરેક્ટ જવાય, તો તમે ડિસ્ટન્સ બહુ જ હજુ લાંબુ નથી. અમદાવાદથી પોલો 150 છે ને ત્યાંથી 200, એટલે તમે એક દિવસમાં 350 કિલોમીટર તો આટલા સરસ રસ્તામાં આરામથી કાપી શકો છો. અને પ્લસ મેઇન વાત તો એ કે એકેય ટોલ ટેક્સ વધીને બે જ ટોલ આવ્યા, બાકી એકેય ટોલ જ નથી આવ્યા. તો બહુ સારો રસ્તો છે, જરૂર આ રોડ ઉપરથી ચાલજો.
In 600 meters, turn left onto Sihora Road.
Ambaji માના દર્શન થાય છે.
અહીંથી છે ને લેફ્ટ લેવાનું, આ નાની નાની ગલીઓમાંથી નીકળે ને બજારમાંથી. ગૂગલ આપને આ બતાવે છે. હવે જોઈએ, સિંગલ પટ્ટી રોડ છે. જો કે આની પહેલાંય જવાય આવ્યા હતા ને એમાં 25-30 કિલોમીટરનો તો આવો જ હતો સિંગલ પટ્ટી, એટલે આપણે જવું તો અહીંયાથી જ પડશે. ચલો આગળ જોઈએ આ રોડમાં કાંઈ ફેરફાર છે કે નહીં.
Continue for 16 kilometers.
16 kilometre લાંબો છે આ રોડ. તમારે ફૂલ એડવેન્ચર કરવું હોય તો આ રોડ ઉપર આવી જાજો. હવે ભાઈ આ રોડ ઉપર તો ફૂલ ખાડા ખબડા છે. અત્યાર લગી જેટલી રોડની મજા લીધી ને એટલી મજા અહીંયા ઠેકાણે થઈ ગઈ છે. જો કેવડા મોટા મોટા ખાડા ને આ એ જ એરિયો છે જ્યાં ચિત્તાઓ ખુલ્લા ફરે છે. જો હું ગોતું છું એકાદો દેખાઈ જાય તો. શું કહો છો પતિદેવ? એક તો મારી બાજુમાં જ બેઠો છે. હાય ચિત્તા,
મારી બાજુમાં ચીતડી બેઠી.
હાય ચિત્તા, હાય તો કરો.
અહીંયા સામે જો કે ને તને હાઈ કર.
આ માણસ તમારે પતિ પત્નીમાં આવા બાજણા હાલતા હોય ને, બાજણા તો નહીં પણ મારી પાસે
અમે તો બાજી જ છીએ ના.
ખાડા જોવો તમે. મારી પાસે શબ્દો નથી કે પતિ પત્ની પૃથ્વી ઉપર કેવું પ્રાણી છે કે બે જણા બાઈજા વગર રહી ના શકે.
તું પ્રાણી છો, હું માણસ.
કમેન્ટ કરો કે પ્રાણી છું કે માણા છું. બે માણા બાઈજા વગર કેટલો ટાઈમ રહી શકે તમે કહો, કયો જોઈ. આજે અમારો આખો દિવસ નીકળી ગયો. અત્યારે 5 વાગે આવ્યા, લોકેશન ઉપર પહોંચવા આવ્યા. હું સવારથી ચૂપચાપ મૂંગી બેઠી છું, પતિદેવ સાથે ઝઘડો નથી કર્યો. અત્યારે છે મેં એમ કીધું પતિદેવ હાય બોલો, તો એમનાથી હાય એનો બોલાણો. બોલો કેવી હાય હાય છે.
આમાં ચિત્તા કરીને અંદર બેઠા હોય. અને આ રસ્તો તો એટલો ખરાબ કે 30 કિલોમીટર તો તમારે આવું ધારીને ચાલવાનું છે. એટલે જો તમે દિવસ થતા પહોંચી જાઓ આ વગડાવાળી જગ્યાએ તો સારું છે. રાતે જ નીકળવું બહુ રિસ્કી છે, જુઓ. અને અહીંયા સેલિબ્રિટી, બધા જ સેલિબ્રિટી અહીંયા આવી ગયા છે. કેટરીના કૈફ, પૂજા ભટ્ટ, આલિયા ભટ્ટ, કોઈ બાકી.
કાજલ પંડ્યા.
હા, હું પણ હવે સેલિબ્રિટી જ છું. સેલિબ્રિટીથી કંઈ ગમતો નથી. એટલે હવે હું અહીંયા, હું પણ બીજી વાર આવી ગઈ છું. શું કહો છો પતિદેવ, તમારે હવે ત્રીજી વાર આવવાની ઈચ્છા ખરી?
હું તો આવીશ જ.
એક સરખો જંગલવાળો રોડ નથી, આ ગામમાંથી થઈને જવાનું છે. એટલે વચ્ચે વચ્ચે આવા નાના નાના ગામે આવશે, પણ મસ્ત મજાના ગામ ને ખેતર. ને ખેતર તો જુઓ મસ્ત મજાના. એટલે અહીંયા પેટ્રોલ પંપ છે. હા હા, આમ જુઓ ગામની મોજ હો. એ ગામડામાં રહેવાનું, ગામડાનું જીવન મજાનું. સવારથી હાન દાડિયું કરો, ઘરના મકાનમાં રહ્યો, ત્રણ ટાઈમ ખાઓ, કઈ ચિંતા જ નહીં. શું કેવું તમારું, ગામનું જીવન સારું છે કે સિટીનું? કમેન્ટ જરૂર કરજો. આ નાલામાંથી જઈને મિત્રો રાજસ્થાન હાઈવે આવી જાય છે. આપણે હાઈવે પકડી લેવાનો. હજી 10 કિલોમીટર છે આપણું લોકેશન. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણા લોકેશનમાં. આજનું આપણું લોકેશન છે resort Chandraprabha resort and hotels.
તમે આ જે જીપું પડી એ જોઈ લ્યો. આવી જીપ આપણે લઈ અને રખડવાનું, એ ખાલી આપણે રખડશું. અને બાકી અહીંયા ટેન્ટ સિટી છે, તો ટેન્ટ ને બધી સુવિધા છે. આપણે અહીંયા ગાડી પાર્ક કરી છે અને જોઈએ હવે કઈ રીતે આપણો પ્લાનિંગ બને છે. બાકી જો હવે આપણે આ બજરંગભાઈ છે, બજરંગભાઈને ગુજરાતી હાઈ ક્લાસ આવડે છે, રાજસ્થાનમાં ગુજરાતી. તમે આમ ક્યાંથી?
નાગોર ડિસ્ટ્રિક્ટ મકરાણા.
ક્યાંથી?
નાગોર district Makrana.
Nagaur district Makrana.
જી, આ સંગમરમર પથ્થર આવે ને તમારે?
ઓકે. હા,
એ પથ્થર અમારા ગામનું.
એવું છે. પણ ગુજરાતી એટલું પરફેક્ટ બોલો એટલે મેં પૂછ્યું. તો હવે આપણે જઈ અને જોઈ, ચાલો ટેન્ટ બેન થોડાક, બાકી આખું તો કાલે જ તમને દેખાડીશ.